યાત્રા કરવા જાઓ તો તીખું તળેલું માપમાં ખવાય. jay sitaram. એકદમ સાદું ભોજન, સાદા કપડા, કાન પવિત્ર, આંખ પવિત્ર, આંખ પવિત્ર, વાણી પવિત્ર, અસત્ય ન બોલાય અને જીભથી બોલાય તો કેવલ દ્વારકાધીશનું નામ જ બોલાય. આંખથી બીજું જોવાય નહીં, આંખથી પાપ કરાય નહીં, કાનથી બીજું સંભળાય નહીં. હે સંતો મને તમને સમજાવે છે, યાત્રા એને કહેવાય સાદા કપડા, સાદું ભોજન. હે અને આપણે તો યાત્રામાં જઈએ તો ના ભજીયાના ગાણ શરૂ કરીએ બા, કાંથી મળે બા? ના, જે માજે કે દાદા જાત્રા કરવા જાય, તમારી સોસાયટીમાંથી ગયા હશે, તારે એને મૂકવા જાવ હોય ત્યારે બે જણા જાય, અને જ્યારે આવે ને ત્યારે વાહન બાંધવું પડે. એટલો તો ડોશીમાં લબાસો લઈને આવી હોય બા, દાબળા ને હાડિયું. આ કરિયાવર ખરીદવા ગયા હતા તમે બા? આ બધો લોચો લેવા ગયા હતા ને? નહીં, આ બધું મૂકવાનું હોય તો લબાસા બાંધીને આવે. મહારાજ અજમલજીને દ્વારકાધીશના દર્શન થયા, આપ જાણો છો. અરે બહેનો, તમારી વાત કરીએ, હે અમારે મારવાડની અંદર કાંગશાણી સકુબાઈ મળે તો દ્વારકા વાળો. મારી પાસે સમય નથી, નકર તમે ના લઈ જા તો એક કડી એ હા વારું બનીને વાલો આવી યારે લોલ,
વારું બનીને વાલો આવ્યા રે લો.
એ ખંભે હોય તો માથે નાખજો, ખંભે હોય તો.